તો નર્મદામાં નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખના અધ્યક્ષપદે રાજપીપળામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગના સહયોગથી નર્મદા જિલ્લા વહીવટી તંત્ર અને જિલ્લા મહિલા બાળ અધિકારીની કચેરી દ્વારા બેટી બચાવો બેટી પઢાવો યોજના અંતર્ગત નાંદોદ ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખના અધ્યક્ષપદે રાજપીપળાના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસનો For All Woman and Girls Rights Equality એમ્પાવરમેન્ટની theme સાથે ઉજવાયો હતો. ત્યારે કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે જિલ્લામાં વિવિધ વિભાગોમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર મહિલાઓ સહિત શૈક્ષણિક અને રમતગમત ક્ષેત્રોમાં આગળ આવનાર ઉત્કૃષ્ટ વિદ્યાર્થીનીઓને સન્માનિત કરવામાં આવ્યું હતું.
નર્મદા જિલ્લામાં રાજપીપળા ખાતે મહિલા અને બાળ કલ્યાણ વિભાગ દ્વારા એક ખૂબ જ સુંદર કાર્યક્રમનું આયોજન થયું, જેમાં અનેક મહિલાઓએ આમાં ભાગ લીધો અને અનેક મહિલાઓ કે જેમણે આ કાર્યક્રમને સફળ બનાવવામાં પોતાનો સહયોગ આપ્યો છે. ત્યારે આ વિભાગ દ્વારા 10મા અને 12મા ધોરણમાં જે લોકો પ્રથમ નંબરે આવ્યા છે એવી દીકરીઓને પણ સન્માનિત કરવામાં આવી, એમને 5000 રૂપિયાના ચેકનું પણ વિતરણ કરવામાં આવ્યું અને એની સાથે સાથે જે લોકો જીએનએમમાં ફર્સ્ટ આવ્યા છે, જીએનએમમાં સારા માર્કે ઉત્તીર્ણ થયા છે એવી દીકરીઓને પણ સન્માનિત કરવામાં આવી. આશા બહેનો હોય, આશા વર્કર હોય, આંગણવાડી બહેનો હોય અને તેડાગર બહેનો હોય, આ દરેક બહેનોનું અહીંયા આ મહિલા અને બાળ કલ્યાણ વિભાગ દ્વારા જે સન્માન કરવામાં આવ્યું છે અને એમને જે કામ જેટલી ઉત્કૃષ્ટતાથી અને જેટલી એમણે પોતાની વિશ્વસનીયતાથી એમણે જે કામ કર્યું છે એ કામ ખરેખર ખૂબ અભિનંદનને પાત્ર છે. બે એક બહેનો એવા પણ છે કે જે હોમગાર્ડ્સની બહેનો છે કે જેમણે એક દીકરીને મરતા બચાવી છે, એક બહેને સગર્ભા બહેનની ડિલિવરીમાં મદદરૂપ થયા છે. આવી બહેનોએ પણ આવી સુંદર કામગીરી બદલ એમને પણ સન્માનિત કરવામાં આવ્યા છે.